નમસ્કાર મિત્રો, આજની વાત એક એવી મહિલા વિશે છે જેને રાત્રિના અંધકારમાં જીવતે જીવ નરક જેવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડ્યું. રાત્રે સાડા અગિયાર વાગે એક અજાણ્યો પુરુષ તેને ઢસડીને લઈ ગયો અને પછી જે બન્યું તે સાંભળીને કોઈનું પણ મન કંપી ઉઠે. આજે આપણે સાંભળવાના છે તે મહિલા અને મનસુખ રાઠોડ વચ્ચેની વાતચીત, જ્યાં એક પીડિત સ્ત્રી પોતાનો દુઃખદ અનુભવ શેર કરે છે અને મનસુખભાઈ તેને સમજાવવાનો પ્રયત્ન કરે છે કે કાયદો અને સત્ય હંમેશા ભય પર જીત મેળવે છે.
બસ સ્ટેન્ડમાં જ્યાં રહ્યો છો ત્યાં રહીને ખાઈ પીને આનંદ કરો, બાકી બીજી ક્યાંય પડવામાં પડો નહીં. આ તમારું કામ નથી. આ બળાત્કાર કરવા નીકળોમાં એમ બાપુજીનો બગીચો નથી, બળાત્કાર થાય.
હમ.
હમ કોક સડાવે ને આપણો બળાત્કાર કરીએ એમ થતા છે.
હલો.
હા
હા, બેન ના આપું.
હાલો.
હા,
એને છે ને મને મારી મારીને એને બળાત્કાર કર્યો.
તમારું નામ શું છે? હું મારી મારી બળાત્કાર કર્યો?
ઠીકાના કડા મારી મારી.
તમારું નામ શું છે?
કુંજલ.
હે?
કુંજલ.
કુંજનબેન.
હા.
ક્યાં રહ્યો છો?
સોડવડી.
ભેસાણનું?
ભેસાણમાં અત્યારે રહી છે.
સોડવડી, બરોબર છે. એટલે તમે બળાત્કાર કોણે કર્યો હતો?
એ વેળવા છે.
ક્યાંના?
ખારેલા પુલ પાસે.
બળાત્કાર સીધો થોડો થઈ ગઈ.
હા.
હું આ કેમ કરતા, હું કામ એમ તમારે એને મિત્રતા હું હતી બળાત્કાર થયો?
અમે ઓળખતા જ નથી એને.
હે?
નહીં.
તો બળાત્કાર કેવી રીતે થાય?
પરાણથી મૂંગો દઈને લઈ ગયો.
ક્યાં આગળ લઈ ગયા?
ઓલા બગીચો ક્યાં રહ્યો બસ સ્ટેન્ડ પાસે?
હમ.
ના લઈ ગયો.
અને મૂંગો ક્યાં દીધો?
હા, સંદ્રા મોડે ક્યાં રહ્યો નાથી.
એટલે હાલીને મૂંગો દીધો તો ગાડીમાં બેહાડી?
એટલે મૂંગો દઈ કરીને લઈને આવેલો જ હતો પરાણથી ધમકીથી.
હમ. એટલે મૂંગો શેનો દીધો?
આ મોઢામાં.
શેનો? સુંદડીનો શેનો મૂંગો?
હાથનો મૂંગો.
હા, અને પછી તમે ઢેરડે જતો હતો કે તમે હાલ્યા જતો?
ઢળે જતો.
પણ ત્યાં કોઈ જોતા નતા?
કોઈ નતું.
કેટલા વાગે?
ઓલા ગણપતિ બાપાને વરત ન આવે
હમ.
તે કોઈ નતું.
એટલે કેટલા વાગ્યા અંદાજે?
એ તમારા ઘરવાળાને ખબર.
મૂંગો તમે જ દીધો ને ઘરવાળાને ખબર હોય?
કેટલા વાગ્યા છે અંદાજે? એક દોઢ નો ગાળો હતો.
આને જ ખબર નથી. દિવસ ના કે રાતના?
રાતના રાતના.
પછી તો ગોતવા ચડી ગયું.
રાતના એક દોઢનો ગાળો હતો. એ ભાઈનું કહેવાનું એવું છે કે એક દોઢનો ગાળો હતો અને રાતના મૂંગો લઈ અને મને લઈ ગયા અને આ કંઈક બાઈ એકી કરવા ગયા હતા તમે?
ના, મૂંગો દઈને લઈ.
હા, એને કંઈક એકી કરવા ગયા હશે અને પાછળથી આવી અને મૂંગો દઈ અને એને ઓલા ગાર્ડનમાં લઈ ગયો. ગાર્ડનમાં રાતે એક દોઢ વાગે તો કોઈ હોય નહીં, એટલે ન્યાય એનો બળાત્કાર કર્યો, આવું બધું કહે છે બેન.
બાપુ, તમે જીઆરડી માં નોકરી કરો છો, તમને એટલી તો ભાન પડે કે જે માણસની ઈચ્છા ન હોય ને મૂંગો દે બેકારો કર્યા વગર રે.
પણ એ તો હવે હું તો ન્યા સુધી જાણું છું કે હું તો એમ જ કહું છું કે આ દુનિયામાં ક્યાંય બળા બળાત્કાર થતો નથી.
આ વાત કરે છે એમ નહીં, આ એ બોલે છે તમે જો તમને હવે એનું કન્ટેન્ટ પોલીસ આમાં ફરિયાદ લઈએ કોઈ દી?
આ મારો અનુભવ. હા, નો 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 લે.
હવે મને મૂંગો દઈને પછી હાલ્યો જતો હતો અને આ પાછી ભેગી હાલી જતી હતી.
હમ હમ હમ
મેં કીધું ઢળે જતો હતો કે હાલી જતો હતો? કે ના, ઢળે જતો.
સાચી વાત છે.
તો ઢળે જતો તો આ સોલાણી નહીં, એને રેડી નો નાખી. આ કેટલા કિલોમીટર ન્યા થાય?
હમ હમ એટલે એ તો પહેલેથી છેલ્લે સુધી તપાસ થાય ને ભાઈ.
પેલે ત્યાં તમે જ નક્કી કરો ને, અંદાજે તમે પાંચ ફૂટ ઢળે તોય તમે સોલાઈ જાવ.
હા, અને કદાચ એ હાલો હું એમ કહું કે એ આમ ટીંગાડે જાય કે લઈ જાય ગમે એમ કરીને, પણ પાંચ માણા એકાદો માણા તો કોકને ખ્યાલ આવવો જોઈએ ને એમ.
હા, એટલે ઈ છે ને બાપુ, પોલીસમાં ફરિયાદ કરવી એમ હેલી નથી.
હેલી નથી.
અને પોલીસ એવી ફરિયાદ આવી રીતે લઈ લે, પોલીસ સસ્પેન્ડ થાય.
એટલે પાકા પાકા એવિડન્સ હોય ને તો આમાં થાય.
ઈ પોલીસ સ્ટેશન નહીં, પોલીસ સ્ટેશનમાં ધમકાવીને પૂછે, હાચું બોલ હું કામ. એનું કારણ ઈ છે કે એને કોર્ટ અંદર જવાનું છે, આને કોર્ટ અંદર નથી જવાનું ભાઈ. સામે વકીલ રોક્યો એટલે તરત જ કે સાહેબ આવી આવી મેટરમાં પોલીસે કેમ કાંઈ પૂછ્યું નહીં?
હમ હમ હમ
એમ માણસ સીધો કોર્ટમાં રજૂ કરે. ભાઈ એમ તમે આરોપી દર્શાવવા છો.
બહુ સાચી વાત છે.
લ્યો મૂંગો દીધો ને મને બળાત્કાર કર્યો અને મને ઢળીને લઈ જતો, પછી આ બાઈ સીધી હેઠે હુઈ ગઈ, હવે એને બળાત્કાર થઈ ગયો, લેવાનું શું કરો?
હમ હમ હમ
એમ એટલે એને કન્ટેમ ન મળતો હોય. અમને ખબર પડે ને કેમ કે પોલીસ છે ને ઈ આ એક જણો નિવેદન લે, એના સુપરવિઝન અધિકારી આવે, ઈ બધાય પાસેથી એકનું એક નિવેદન રહેતું હોય ને તઈ ઈ ટ્રાય કરે કે હવે બરાબર છે.
હમ હમ
કલાકન કલાક નિવેદન ફરી જાય, કલાકન કલાક વાત ફરી જાય, તો પોલીસને એની નોકરી કરવી છે.
હમ બહુ સાચી વાત છે.
કેમ કે આમાં કોક એમ સીધું લ્યો ભાઈ આવીને કીધું મારા બળાત્કાર થઈ ગયો ને તમે લઈ લ્યો, એમ લઈ કેમ ખલાઈ જાય
હમ હમ બહુ સાચી વાત છે.
બાપા, એમ ન હોય. એટલે આને છે ને ઈ કઈ ભાન નથી, એટલે ઈ એની રીતે કર્યા કરે. ઈ બાઈ ક્યાં ગયો તો એને?
હાલ્યો.
હાલો,
હા, પછી બળાત્કાર ક્યાં કણ કર્યો તો?
બગીચે.
બગીચે. તમે ના મૂંગો દઈને લઈ ગયા એ કેટલો એકાદો કિલોમીટર સેટો લઈ ગયો છે?
એ બસ સ્ટેન્ડ પાસે બગીચો રહ્યો ને.
ત્યાંથી તમને જે મૂંગો દઈને લઈ ગયા એ એનો અંતર કેટલું થાય?
કેટલો થાય?
તમને પૂછે કેટલો થાય?
મને શું કહું?
એટલે આમ અહીંથી ઓલા બસ સ્ટેન્ડ જાય એટલું કે અહીંથી આ આપણે કોલેજે જાય એટલું, કેટલું થાય?
થોડું બસ સ્ટેન્ડ
ઓલા જૂના બસ સ્ટેન્ડ જાય એટલું અહીંથી? એટલે અહીંથી સમજી લ્યો ને કે છસો મીટર જેટલું થાય.
એ દ્યો દ્યો બાઈ ને દ્યો.
હાલો.
હા, પછી ત્યાં સુધી તમે ઢળાતા ગયા હતા કે હાલ્યા ગયા હતા?
ઝઘડાતી ગઈ હતી.
હા, પછી તમારા પગ બગમાં સોલણ હતા કે એમના આમ જોઈ કાંઈ વાંધો જ નથી આવ્યો?
રેડી રેડી સોલાઈ ગયા.
હમ, તો દવા લીધી હતી?
દવા નથી લીધી.
દાખલ છે.
તો ત્રણ દી દાખલ હતી.
હમ, હવે એ દાખલ તમે ઓલો બાજુમાં બોલું બેઠું બેઠું કહે છે કે ત્રણથી દાખલ હતી.
એનો ઘરવાળો.
એ મારા ઘરવાળા છે.
ઈ ઘરવાળા આ બધે તમારા લાકડા ઉભા લો રે ભાઈ, અને શાંતિથી જે કરતા હોય કરો.
હમ.
બસ સ્ટેન્ડમાં જ્યાં રહ્યો છો ત્યાં રહીને ખાઈ પીને આનંદ કરો, બાકી બીજી ક્યાંય પડવામાં પડો નહીં. આ તમારું કામ નથી. આ બળાત્કાર કરવા નીકળોમાં એમ બાપુજીનો બગીચો નથી, બળાત્કાર થાય.
હમ.
હમ, કોક સડાવે ને આપણો બળાત્કાર કરીએ એમ થતા છે. બળાત્કાર એમ થાય, બળાત્કાર ના કંટેમ જોઈ બા.
કંટમ મળતા નથી.
હા, કઉ છું કે એમ પોલીસ હવે આ જોવું ને કે ઓલો બાજુ વાળો કઈ ત્રણ દી દાખલ કરી દે, આને ખબર નથી. એને ઘરવાળા બળાત્કાર આમાં થયો છે ને એને ઘરવાળાને ખબર છે.
એ હમ
કોક આમાં કઈક કરો, આ કોક મરી જાય નિર્દોષ.
હા, ભાઈને આવું કંઈક વાત કરવી.
હાલો,
હવ.
એ ગણેશ ઉત્સવ કેદી હતો?
હા
તે આમ અહીંયા સુતા હતા, સમજ્યા, કામ કરીને આપણો ઓલો પેટ્રોલ પંપ ક્યાં આવે છે
હા.
ત્યાં બેલા ફેરવા મેં રાખ્યા હતા હજાર રૂપિયામાં.
હમ
તો અમે બે માણસ અહીંયા સુતા હતા ને આ પેશાબ કરવા ઊભી થઈને હાલતી વહી ગઈ હતી પાસેથી ઉઠીને. હું જાગતો નતો, સૂતો હતો.
હમ હમ.
એટલે અમે અહીંયા બે માણસ અહીંયા પેશાબ કરવા એ ખાસામાં જતા જ હતા અહીંયા.
આપણે ક્યાં તમે દાદણિયા દેવી પૂજક,
હે હા, જાતા નહીં.
તમારું નામ શું છે?
શૈલો
શૈલા, આખું નામ?
શૈલે ધીરુ
શૈલેષ ધીરુ
સોલંકી.
સોલંકી. હા, પછી?
પછી અમે અહીંયા ઉતા હતા બે માણસ,
હમ
તો આને મૂંગો દઈ કરીને લઈ ગયો, સમજ્યા.
હમ
પછી આ મને એમ કે અમને અહીંયા ત્યાં થોડુંક નદી કાંઠો છે ને કે ત્યાં લઈ ગયો, ત્યાં જઈને મીંડો ઢીકાને પાટાને મારવા ગયો.
હમ.
એ કે મને એ એમ કહેતો કે બોલતી નહીં, કે તું હાલવા માંડજે સામાન ભેગું.
એમ નહીં પતા ઈવડી પેશાબ કરવા ગઈ હતી, તમે જાગતા હતા કે તમે સુઈ ગયા હતા?
નહીં નહીં, હું સૂતો હતો. એ આવીને મને વાત કરી નહીં
કેટલા વાગે વાત કરી?
સવારમાં
સવારમાં. રાતે કેટલા વાગે ગઈ હતી?
હમ એક દોઢ વાગ્યાનું. હું આખી રાત ગોતવામાં જ હતો.
એટલે આખી રાત આખી રાત બાઈ આવી જ નહોતી?
મારા નહીં.
પછી આખી રાત ત્યાં એને ભેગી જ રહી.
હા
હમ. એટલે આ ફરિયાદ થાય બાપનો બાપ આવે તો.
હા, પણ મારી વાત તો તમે સાંભળો.
હમ.
પછી મારા હારા એક એક મારો હારો,
હમ.
અમે ત્રણ ચાર જણા ગોતા, મારા બાપુ છે એક આ અહીંયા બેઠા અત્યારે.
હમ.
એટલે અમે ચાર પાંચ જણા આખી રાત ગોઈતા, સમજ્યા?
પણ ઈ ક્યાંય પરાયણે ડોહો એટલી વાર હાલે એમ કહું છું, આખી રાત પરાયણે હાલે? કાકા ઠોકી હું પડ્યા છો?
પણ સમજો આખા તેલામાં બધે રાયડું નાખતો હતો, પણ કોઈ એક ક્યાંય નીકળ્યા નહીં માણા કોઈ.
તો એ કે છેલ્લા મેળી નાખતા ઈ ખોટી મેટર છે. અટાણે ઈ કે છે કે ઘર બાજુ લઈ ગયો તો, અટાણે તમે કયો સેલામ લઈ ગયો તો.
કેમ કરે?
ઈ કે એને ઘર બાજુ હારણના પુલ બાજુ લઈ ગયો તો, તમે કયો નદીમાં લઈ ગયો.
એ બગીચે બગીચે લઈ ગયો તો બગીચે
બગીચો નદીમાં આવે
એ અહીંયા બગીચો છે ને બાજુમાં,
તો એ પાછી બગીચા બગીચાને નદીને ક્યાં ફેર પડ્યો? પછી તમે કહો છો કે નદીમાં રાયડું નાખતી હતી.
એટલે ચંદ્ર અહીંયા રાયડું ક્યાં નાખતી હતી? અમે ગોતવા ગયા હતા એને, ગોતતા હતા રાતે, અમે રાયડું નાખતા હતા.
તમે રાયડું નાખો તું તો કર ને, મને સવારે ખબર પડી.
એટલે સવારે મને અમે ગોતતા હતા ને સવારે એ જડી એમ.
તોય બી તમે કહો છો ને હું ગોતવા તને, તું તો કે મને સવારે ખબર પડી.
હા, પણ સવારે એ અમે આમ એ આવીને તો અમને ખબર પડી, નકર તમે આખી રાત ગોતતા જ હતા એને. એક વાગે નીંદર ઉડી ગઈ ને
તો તું એક વાર કહે છે કે હું તો હૂતો તો,
એ લઈ ગયો ને તે સૂતો હતો હું.
પણ ઉઠ્યો કેટલા વાગે?
એટલે બે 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 નો ગારો થઈ ગયો.
હા, અને આ ગઈ કેટલા વાગે એ તને ખબર નથી ને? ઈને તને કીધું ને મને કે હું કેટલા વાગે ગઈ હતી, કે તને ખબર છે?
કોણ એ અહીંયા એમ નહીં, બે ત્રણ જણા અહીંયા હતા ને.
હા હા ભાઈ, આ ગઈ ઈ તને ખબર છે કે ઈ તને ખબર નથી?
હા, એ મને જ ખબર, એ તો તઈ તો હું સૂતો હતો.
હા, પછી ઉઠ્યો કેટલા વાગે?
બે એક વાગે ઉઠ્યો.
પેશાબ કરવા ગઈ ઈ તને કઈ કીધા વગરની ગઈ હતી?
હા, એમ અહીંયા કરતા ખાસિયામાં, સમજ્યા?
હું આ હા
હવે પેશાબ લાગે તો અહીંયા કરી આવીએ.
એમ પેશાબ કરીએ ત્યાં તો ઈવડો રાહ જોઈને બેઠો હતો.
પણ અમે સાહેબ એને ઓળખતા નથી ને એમાં કઈ રીતે?
હું જો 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 હું પૂછું છું ને એનો જવાબ નથી દેતો. હું એમ કહું છું કે ઈવડો અહીંયા બેઠો હોય છે કે આ બાઈ ગઈ ઈ એને કેમ ખબર પડી કે આવડી હમણાં પેશાબ કરવા આવી છે?
હું હવે એ તો આપણને કેમ ખબર પડે?
પછી કાકા એમ તમારે કોકને માથે સીધી બળાત્કાર ને ફરિયાદ કરવી છે, એમ બાપનો બાપ આવે થાય કાં આ બાઈની એને મેળ હોવી જોઈએ, કાં ઈ એક બીજા ઓળખતા હોવા જોઈએ. એમ નામ સીધી પેશાબ કરવા ગઈ હતી, સીધી ઈવડો અહીંયા રાહ જોઈને બેઠો હતો કે હમણાં આવી છે ઉતરવા.
હવે આનું શું કરવાનું થઈ?
કાંઈ નહીં, કાંઈ ઈ બાઈ ની એની હારે મેળ હોય અને કાંઈ તારી ફરિયાદ છે. એમ તમે કોકની માથે બળાત્કારની ફરિયાદ કરો તો એમ થઈ જતી છે બળાત્કારના ફરિયાદ કરવા તો
એમને અમે એને ઓળખતા ને સાહેબ.
તોય બીજી વાત ઓળખતા નથી ને એને મૂંગો દઈને લઈ ગયા.
હમ
મૂંગો કેમ દીધો હતો?
એ એમ કે હાથથી દીધો તમને.
આમ પછી હાથ દીધી તો હાલી ગઈ હતી કે ઢળીએ ગઈ હતી? મૂંગો દે ઢળીએ કે તું તારી રીતે મૂંગો દઈને બાઈને ઢળી ને કેમ થાય જોઉં તો તું ટ્રાય કરતો તાર ઘરે.
એ કે થોડાક
તું બાઈ તું નતું, તારી જ બાયડી છે ને?
તો એને પણ વિડીયો કોલ કરો એટલે તમને બતાવું કેવડી હાઈટ છે એની, શું છે એની.
અરે ત્રણ ફૂટની જ નથી ને?
હા પણ તમે પણ વિડીયો કોલ કરો ને તમને ખબર પડે કે નહીં હકીકત છે ખોટું એમ. તમે વિડીયો કોલ કરો.
ઓય આઈ મારી વાત સાંભળ, એટલે કેવી બાઈ?
હા પણ તમે વિડીયો કોલ કરો એટલે તમને બતાવો આગળ.
ના વિડીયો કોલમાં નહીં, એમના મન વાત કરીને મારે વિડીયો કોલમાં જોઈ નથી.
હા વિડીયો કોલ કરો સાહેબને જોઉં છું.
ના ના વિડીયો કોલમાં જોઈ ને તો મન નહીં દુઃખ થા મન. એટલે નથી જોયું એમાં જ મારો ફાયદો.
બહુ કરી મનસુખભાઈ.
વિડીયો કોલ કરો ભાઈ, જોઈ લો ખાલી પોઝિશન જો.
હવે પોઝિશન તો ઠીક છે બધી. હવે આ તમારો કેસ છે ને ભૂલો છે, એમાં કઈ થાય નહીં.
બાપુ તમે જોઈ લ્યો ને ભાઈ ગયડે જાય એમને ભાઈ ગયડે જાય એવી છે.
એ બાઈની કદાચ હાઈટ તમે ગણો ને તો ચાર ફૂટમાં થોડીક ઓછી હશે.
હા પણ તોય બાપા ચાર ફૂટની બાઈ ને ઈવડી બાઈ ને એને હું એને એમાં જ બળાત્કાર કરવાનો થાય. પંજારદાર હોય, કોઈ દેખાવડી હોય અને એવું હોય તો બરોબર છે. હવે ત્રણ ફૂટની બાઈમાં કાં બળાત્કાર કરાય?
રિપોર્ટ છે એના
એ એમ કે મારી પાસે જનાના રિપોર્ટ છે ને એમાં એ રે બળાત્કાર આવ્યો છે.
એને.
ભાઈ બળાત્કાર બાપુ જે જે છોકરી હોય સગીર હોય એની માથે બળાત્કારના રિપોર્ટ આવે, આમાં નો આવે એ તો બાઈ છે એલા.
હા
તમે આવડા ઠોકી બિહાડે છે પણ ક્યાં છોટી પીડ્યા છે ને કઈ કાકા કઈ કાંઈક વિચાર તો કરી. હું પણ હાલી જ મળ્યો છો. ઈ તું ઓલો કરણ સાથળિયા ઈ તમે મથો અહીંયા બીજે કીધી એમ બળાત્કાર નો થાય.
એ મોકલે શું હાલે મનસુખભાઈ બધું ગયો.
વાતો કરે બળાત્કાર થઈ ગયો. હા હા
હા તો હું અહીંયા મારે તો બસ સ્ટેન્ડની નોકરી રહી ને તો હું ઘડીક વાર બેહવા આવ્યો હતો. મને કે જરાક આ ફોન કરી દો તો તો તમારા નંબર એને કાઢ્યા. મેં કીધું આ નંબર તો મારી પાસે છે ભાઈ.
હા અહીં તો આ બધા ઓલા ઓડિયા ને વીડિયા હા પણ ત્રણ બાપુ એટલે આને એમ કે બળાત્કાર આમ થઈ જતો એ બળાત્કાર લીંડા વેરી નાખતા બળાત્કાર થાય બા.
હા
એમ પોલીસ છે એને ખાલી ગેંગે ફેફે થાય.
એક જ વસ્તુ મનસુખભાઈ, મારે મારી બાઈ પાસે જવું હોય ને તો એની સો વાર ઈચ્છા હોય ને તો જ મેળ આવે.
હા હવે આ સીધો સોટી પડે છે ને એમ વાતો કરે એમ થાય.
હમ
કાંઈ વાંધો નહીં, એ તો અમે ઓડિયો હું સોશિયલ મીડિયામાં નાખીશ એટલે ભલે એ તો યુટ્યુબ વાળા ચડાય છે.
શું છે બીજું કયો નવીનમાં?
બસ આનંદ આનંદ બાબુ.
આવો નહીં કોક દી આ બધું હવાય હો.
બાબુ હમણાં અહીંયા બેસણ આવ્યો હતો હું.
કે દી?
હું કંઈક કાર્યક્રમમાં ભજનમાં ગયો તો અહીંયા નથી.
હા એટલે કેટલાક દી થયા?
હમ ઘણું થઈ ગયું એને તો પણ.
નકર ઓલામાં આવ્યા હતા મામલતદારમાં, ત્યારે હું નોકરી ઉપર હતો, જોઉં છું મેં તમને બોલાવ્યા પણ તમે કંઈક કામમાં હતા.
નહીં મારો ખ્યાલ હોય બાપુ.
અરે આ ઓલો નતો આપણે ઓલી મૂર્તિ તોડી હતી.
નથી મારો યાદ ન હોય મને.
હા હા હા, ફંક્શનમાં આવ્યા હતા, લગભગ રાજાપણા આવ્યા હતા તમે બધા.
હા, કામ બાપુ આપડે આને કહી દો કે ઓડિયો વાયરલ કરવો ને.
અને વીડિયો વાયરલ કરી દે.
હા, એટલે કે આ કાગળિયા તમને દઈ જોઈ લો.
એ મારે નથી જોતો કાંઈ. કાગળ.
કાગળિયા નથી જોતા, તમારો વીડિયો વાયરલ કરી દે. હા હા, પાડે. હા, બાઈના મોઢે આપડો.
હાલો,
હા ભાઈ,
હા.
હા, વાંધો નહીં, હાલો.
એ હા, ભલે ભલે.
ભલે બાપુ.
રાત અઢી વાગે શાંતિ સૂતી હતી, પણ કોઈના ઘરમાં આફત ઉઠી હતી. એક સ્ત્રીની ચીસે ચાંદ પણ કંપી ગયો. અંધકારમાં માનવતા ક્યાંક ખોવાઈ ગયો. ન્યાયની રાહમાં આંખો થાકે છે, પણ હિંમત હજી એની અંદર ધબકે છે. મનસુખભાઈ જેવી અવાજો ઉઠે છે, સત્યના દીવા ફરી પ્રગટે છે. ભયને નથી માનવી, લડવાની વેળા છે. આ અવાજ દરેક બહેનની વેળા છે. જેઓ ચૂપ છે તેઓ પણ બોલવા શીખે, અંધારામાંથી સૂરજ લાવવા શીખે.